તો આપણે સવારમાં છે ને બધી ભેહુંને આજે ખેતરમાં નથી લઈ ગયા, ચક્કરું મારવા આ બાજુ લઈ આવ્યા છે. કાંઈ જાય એ બાજુ પાટો. એનું કારણ એક જ છે, સવારમાં ઠારમાં મોઢા નાખતી નથી. ઠાર આપણો પગમાં બહુ વહમું લાગે છે, ઉઠી પડે છે. એના હિસાબે ને એટલે બધીને આ બાજુ જ લઈ આવ્યા. બાકી જો આમાં મેદાન પાછો લીલો થઈ ગયો ખડ, કે અત્યારે ઠાર ભર્યો એટલે દેખાય નહીં હરખો. વાછડી ક્યાંક ગાયબ થઈ ગઈ છે, આ કોઈક પકડી ગયું છે. પકડે તો નહીં અત્યારે, મને ખબર છે, કેમ કે પકડે નહીં. નાની વાછડી રહી ક્યાં ખેતરમાં રોકાઈ ગઈ અને કાં ક્યાંક ફસાઈ ગઈ છે. જો મારવાડ બધી ચાલુ જ રાખે. અને બાકી ઓલી બાજુ ભાગમાં ખડ ઉગ્યું ખરો, પણ વધારે કોંગ્રેસી ઉગ્યું છે. તમને દેખાડું નાના નજીક જઈને, એમ કોંગ્રેસનો ભાગ વધારે દેખાય છે. અહીંયા કેમ જો ઢગલાન મોઢે કોંગ્રેસી હોય તો એમ અહીંયા પણ એમ જ છે. કેમ કે અત્યારે ફાલામાં પાછા આવી ગયું બી કોંગ્રેસિયાનું એક જ ઝાડું આ એક હતો. વિચાર કરી તમે, એ બધામાં કોંગ્રેસ આવી પડ્યો છે. તમને દેખાય નહીં, એક ઓલી બાજુ, બે, ત્રણ ને આ ચાર ઝાડવા છે. આટલા ઝાડવામાં એટલા ઉગી પડ્યા. એટલે કે આમાં બાવેડા થતા નથી, પણ આ વખતે બાવેડા ઉગ્યા છે, કેમ કે પાણી ભરાણું નથી ને એટલે. આ ખાડો ભર્યો 3થી 4 મહિના સુધી. ને પાડાને ત્યાં છોડી નાખ્યો છે, કેમ કે ભેં થઈ ગઈ છે. ખીલામાં જઈને એક ફેરા થઈ ગયા. મેં હવે હું બાંધી રાખે, થવા જ દઈ, રહેવું જ રહે ને કે પાછી આવશે. અત્યારે ઊભી નથી રહેતી હવે. એ ભૂર્યો બ્રો હાલ. અત્યારે જાય બધી ચક્કર મારી. એટલે અત્યારે આપણી ભેહું છે ને બધી ખેતરમાં આવી ગઈ છે. ખેતરમાં જો અત્યારે ચારે છે, ઓલી બાજુ આડા બેઠા છે ને એટલે, નકર એકે આ ચરે નહીં, ભાગ દોડ જ કર્યા કરે. ગાયો આ બાજુ છે ને ભેહું બધી આ બાજુ. ને આપણે હજી હમણાં જ આવ્યા છીએ, કેમ કે ખાંડની ગાડી આવી હતી ને બધું ઉતારી પછી આવ્યા નવરા થયા. સવાર એટલે ના લઈ આવે, ઠાર હોય ને એટલે ચરે નહીં ભેહું. અત્યારે આરામથી હવે ચરશે. અત્યારે આપણે ને ભેહું નાખી લીધી છે ચરવા માટે. કાંઈ ઘા ને ફાડો હોય ધોળા ધોળ જાય છે, કેમ કે ભેંસમાં હોય ને એટલે પછી ધોળે રોકો. હજી અડધી ઊભી રહી ગઈ, અડધી હું છે સીધી ખેતરમાં જ જાય. હમણાં ગોતી લે પાડો ભેંને, કેમ કે ભેં નીકળી ગઈ આગળ, પાડો છૂટો મોડો જ રાખ. એવો બાજુ ઊભી છે, ઓલી બાજુ આવી ગઈ.
બસ. અને બાકી જવા દે આગળ. ગાયો તો બધી નીકળી ગઈ, તો ભેહું જાગવી પડે, કેમ કે ભેહું તોફાની બહુ છે, ભાગે એટલે બીજી રીતની. બસ, હવે આ બેને ચાલુ જ રહે માર તો. હમણાં વખારો થાય ને એટલે બધીને વારવાની કરશે કોશિશ. આખા ખાડુને છૂટી, હજી અડધી છૂટી ને એની પહેલાં તો બધી ભાગી નીકળી. ને ઓલીને ઘરે ભાગવાની તૈયારી છે. જો સામે ભીલી ઊભી છે ને. હાલો હવે હાલો. ઓકે, ભાગવાની તૈયારી કરે છે, પણ આપણે પૂછી જાઉં પાછા. જવા નહીં દી. વાર પછી એકને બીક ન હોય પણ બેને બીક હોય, કેમ કે આને જઈ જોઈને તે માર પડતી જ હોય, કેમ કે એનો ઉપાડો એવો હોય, ભાગી જાય કાં ગમે એ ખેતરમાં નીકળી જતી હોય, તો એ ભાગવા ના દેવાની. ભાગે એટલે એક લાકડી અડાડી જ દેવાની, જઈ ભેગી થાય ને તઈ. એના હિસાબે ને ભાગ બી એ બહુ. હાલો, છૂટો છૂટ આવી જાય. એકેને પગે દુખા નહીં, નકર નિરાત કરે હાલે. આજ તો એકે નિરાત નથી હાલતી. આપણી ભેહોના ને બે ભાગ પડે જ, ગમે ત્યાં ચારવા જાય ને એટલે ભેહું અડધી ભેહું આપણે આ બાજુ વરી પડી, અડધી ઓલી બાજુ જાય, અને ગાયો બધી આ બાજુ ભાગે. આ બધીને ભેગી જ કરી અઘરી છે. આપણે લાકડી લગભગ ફાટી ગઈ છે, અવાજ આપે એટલે કે મજબૂત બહુ છે, ફાટે નહીં, કેમ કે આપણે ખુદની કાપેલી હાથે છે એટલે મજબૂત તો હોય જ. આને પછી ને તેલ બહુ પાવું પડે, જેટલું તેલ પાવો ને એટલે લાકડી મજબૂત થાય. આપણે ધુવાડિયું હોય ને, ધુવાડિયું ઘરે ત્યાં ચૂલા પાસે રાખી દો ને એટલે વધારે થઈ જાય. રસોડું હોય તો પેટમાં. ગાયો તુવેર ખાઈ જાય તો એને વારી લે પેલા. હવે છે ને દી આથમી ગયો એટલે હવે ભેહું નાખવાનો ટાઈમ થઈ ગયો. આપણે ઘડીક ચરી લઈએ ને હવે જો આવે બધી. આમાં આને ટેણીને ઉપાડવી જ પડે ફરજિયાત. આમે જો ભેહું બધી ચરે, હવે હાંકવાની છે. ગાયો સામે વહી ગઈ, પાછી વરી પડે છે, બીજું કંઈ નહીં. ખડ અહીંયા સારું છે, પણ એવું ખાવું નથી એકેને, પાથરા જ ખાવા છે આને. એટલે હવે ધીરે ધીરે બધી નાખશું ઘરે. અને આજે આને બહેન ભરવી હતી પણ ગાડીમાં મેળ ના આવ્યો. એક બે દી પછી જો પાડો મારવા જાય છે પૂરો. આજે ગમે એકનો ઉપાડો લે જ. ઓ જાય, ઓ મારી વારી લે, વારી આવશે જો. કયું નહીં, ભેહું વારી લે બધીને મારી મારી. જો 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 પાછી ભગાડી.
અને અમારે ને કૂતરો પડકે આવે ને એટલે બોલા બોલ થાય કૂતરો. ના, એટલે ખારો થઈ જાય એટલે ગારું દે. જો પોતે નહીં આવે. હવે આવી લીજો. પાડા વાર નાખી દઉં ને પેલી. અને હવે ભાગવું ઘરે. કૂતરો ભાગી આવે એટલે હવે પૂરું એનું. હાલે સજો, હાલો હવે હાલો. આપણે ખડેલી હેઠમાં છે ને, એ ખડેલી છે વચમાં અહીંયા ઊભી છે. પણ પાડાને જડે નહીં એટલે પાડો બધી ભેહું વારી આવે પાછી. ખારો ન થાય. આપણે હમણાં હમણાં જાહું આગળ કરશું ભેહું એટલે મોર થઈ જાય બધા. અત્યારે છે ને આપણે સલ્ફરના વાડે પહોંચ્યા છીએ. જો કે સામે ને સલ્ફર પડ્યું છે પીળું, દાળ જેવું જ થાય. એ બધું કેમિકલનું છે. અહીંયા બાજુમાં છે નહીં ને તમને દેખાડું. હા હે તો આ બધું કેમિકલ ભેગું થાય ને એટલે એનું આ તો હા ભૂકો પાવડર છે. બાકી બીજું છે કેમિકલ વાળું, એ પણ હવે જડે નહીં આમ, કેમ કે હવે બધું પાણીમાં તણાઈ ગયું છે. અને જે ઓલી બાજુ પણ આપણે એ બાજુ જવા એમ છે નહીં, કેમ કે ભેહું બધી આવે છે, બધી ભેગી કરી લે ને પછી રોડ ટપાડીએ, કેમ કે અહીંયા બધી ભેગી કરવી જ પડે. આ કેમિકલ આપણે સોડા સાબુ બને છે એ, બાકી બીજું ખેતીવાડીનો આમાં ઉપયોગમાં આવતો હોય, પણ આપણે અનુભવ નથી વધારે એનો. આખું બહુ બરે આની. હવે જો બધી ભેહું આવે ગાય ઘા અંદર બધી ને ચરવામાં પડી જાય, નીકળે નહીં ઘડીકમાં. બધાને ભેગા કરવા અઘરા પડે. ખાલી આટલામાં છે. આમાં જો મોટા ઝાડવા પાસેથી અંદર આવી અડધી કલાક કાઢશે અહીંયા નીકળવામાં, કેમ કે બધા છૂટા છવાયા જ પડી જાય ચરવામાં. ગાયું તો મોર જવા દેવાની. હાલો મંગુ હાલો. પાડાને સીટ કરીને બોલાવ્યો આપણે. હુર્ર હાલ હા હુર્ર. એમ કે હા ઊભે છે ને એને એમ કે ભેં લઈને કોક આવી ગયો હે. હુર્ર હા હા. નકર હું તો ભેહું બધી વારીને લે પાછી વારી જાય. લે બોલો બોલો. જો ભાઈ તો પાછો હવે અત્યારે હવે એટલે અડધી ભેહું નીકળી બહાર, અડધી તો અંદર હજી ચોટી પડી ચરવામાં. પાડો ગોતે બેન એને કે હમણાં મારશે બધીને, કાઢશે પછી. આપણે રાધા ઉડે છે, કેમ કે ફૂલ ધરાઈ જાય ને એટલે પછી માલ ઉડવાનું ઠેકડા જ મારે. કેમ કે બે દી થોડી રાધા એમ કરે છે કે ઉડવાનું કાંઈ મી ઉડે. કૃષ્ણ હમણાં જો ખારી થાય ને એટલે એ ઉડવાનું ચાલુ કરશે પાછું. હવે ધીરે ધીરે હાકી ભેહુંને.